નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat અને હું છું આપની સાથે મુસ્કાન. આજે મારે એ વિષય પર ચર્ચા કરવી છે જે વિષય પર આખો દેશ ટકેલો છે, એટલે આજે મારે સ્ત્રીના મુદ્દાને લઈને ચર્ચા કરવી છે. સ્ત્રીના મુદ્દાને લઈને એટલા માટે ચર્ચા કરવી છે કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, એટલે કે આજે મહિલાઓનો દિવસ છે. આપણે એવું ન કહી શકીએ કે મહિલાઓનો આજનો જ દિવસ છે, કારણ કે હરરોજ મહિલાઓનો દિવસ હોય છે. સવારથી આપણે ઉઠીએ ત્યારથી મહિલાઓના કામ ચાલુ થાય છે અને રાત્રે ઘરના દરવાજા બંધ કરવા સુધીના કામો ફક્ત આપણા દેશની મહિલાઓ કરતી હોય છે. ભલે આપણો દેશ એ પુરુષ પ્રધાન દેશ છે, પરંતુ પુરુષોના લગતા પણ કામ અત્યારે મહિલાઓ કરતા થઈ ગયા છે. એટલે મારે આ જ વિષય પર ચર્ચા કરવી છે અને આ વિષય પર અને આ ટોપિક પર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર મહેસાણાના એક એવા નામચીન મહિલા અમારી સાથે જોડાયેલા છે. અત્યારે અમારી સાથે જોડાયેલા છે મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ trushapatelmahesana. તૃષાબેન, Live24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પહેલા તો આપ આપનો કિંમતી સમય કાઢીને અમારી સમક્ષ આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તૃષાબેન, સૌપ્રથમ આપણે આજની ચર્ચાની શરૂઆત કરીએ તો પહેલા આપ સ્ત્રી છો, તો સ્ત્રી હોવાનો ગર્વ કેટલો?
ભગવાને એક અમૂલ્ય <clears throat> nari જ ઘડી છે, એટલે સ્ત્રી હોવાનો તો પ્રાઉડ બહુ થાય છે મને.
બિલકુલ બિલકુલ,
અને હું તો એમ કહું છું કે દરેક સ્ત્રીએ પોતાની જાત માટે સમય બી કાઢવો જોઈએ અને સ્ત્રી છો તો એનું ગર્વ પણ હોવું જોઈએ.
જી બિલકુલ. ઓકે, એટલે સ્ત્રી હોવાનો ગર્વ દરેક સ્ત્રીની અત્યારે છે. જેમ તૃષાબેને કહ્યું કે સ્ત્રી હોવું જ એક ગર્વ છે, કારણ કે સ્ત્રી કહેવાય કે એક પુરુષને ત્યારે જન્મ આપે છે જ્યારે પુરુષ પોતાના એક સ્ત્રીના ગર્ભમાં 9 મહિના રહે છે, પછી એને એક પુરુષ હોવાનું નામ મળે છે. એટલે કહેવાય છે કે nari tu narayani, બધાથી લડીને એક વ્યક્તિને જન્મ આપવો એ ભગવાને ખાલી આ શક્તિ એક સ્ત્રીની અંદર આપી છે. તૃષાબેન, બીજો પ્રશ્ન મારો એ છે કે પાર્ટી સાથે પણ આપ જોડાયેલા છો, તો પાર્ટી અને ઘર બંને સંભાળવું તમારા માટે કેટલું મુશ્કેલ? કારણ કે પાર્ટીને પણ એટલો સમય આપવાનો, સાથે સાથે આપણે ગૃહસ્થી પણ સંભાળીએ છીએ, તો એને પણ આપણે સંભાળવાની જરૂર છે. તો તમે આ બંને કેવી રીતે હેન્ડલ કરો છો?
પાર્ટીમાં આવ્યા એટલે <clears throat> સમય આપવો, પાર્ટી ખાલી સમય જ માગે છે.
જી
અને ઘરમાં પણ પરિવાર સારો હોય, જેમ કે સાસુ સસરા, પતિ, બાળકો, બધાનો સપોર્ટ સારો એવો મળી રહેતો હોય છે.
બિલકુલ, જી હા
પહેલાંના જમાનામાં સ્ત્રીને બહાર નીકળવું મુશ્કેલ હતું અને અત્યારે સમોવડી બની ગઈ છે.
હા બિલકુલ.
પુરુષ ખભે ખભો મિલાવીને સ્ત્રીને સપોર્ટ કરે છે, સાથે સાથે એનો પરિવાર પણ એને સપોર્ટ ફૂલી હોય છે.
બિલકુલ. બરાબર.
અને મારા વિષયમાં તો મારો પરિવાર ફૂલ સપોર્ટ કરે છે મને, એટલે હું પાર્ટીમાં પણ જઈ શકું છું અને પરિવાર બંનેને સાચવી શકું છું.
બિલકુલ. બિલકુલ, એટલે તમે બંને મેનેજ કરી શકો છો, પાર્ટી અને ઘર બંને, કારણ કે ઘરના લોકો, જેમ આપે કહ્યું કે આપના પતિ પણ આપને સારો સપોર્ટ કરે છે, આપના બાળકો છે, દરેક લોકોનો સપોર્ટ આપણને ખૂબ જ સારો છે. તૃષાબેન, જેમ આપે કહ્યું તો એક સ્ત્રી પાછળ સફળ થવા પાછળ એક પુરુષનો હાથ હોય છે, તો શું એ વાતથી તમે સહમતિ આપો છો?
હા, ચોક્કસ કહીશ. પહેલાં તો દરેક સ્ત્રીને માથે ઓઢવાનો રિવાજ હતો, તો એ કુરિવાજો જ્યારે આપણે શિક્ષિત બન્યા, સ્ત્રીઓ શિક્ષિત બનશે તો રાષ્ટ્ર અને દેશનું સારું જ થવાનું છે.
બિલકુલ. જી.
તો એક શિક્ષણનો અભાવ હતો એ પૂરો થયો અને કુરિવાજોમાંથી સ્ત્રીઓ આગળ આવી.
જી.
એટલે એના પરિવારનો સપોર્ટ હોય, ઘરમાં કોઈ દીકરી હોય કે વહુ હોય, એને ઘરમાંથી જ કહેવામાં આવે કે આ બધા રિવાજોમાંથી તમે દૂર આવો.
જી. જી. બિલકુલ.
એટલે પહેલાં તો એમનો આભાર કે જે આપણને એક સારી એક પ્રણાલિકા આપે છે.
બિલકુલ.
પ્લસ મારા પતિનો તો વાત જ અલગ છે.
જી.
જેમ પતિ પાછળ પત્નીનો ભાગ હોય એમ મારા પાછળ તો મારા પતિને પૂરેપૂરી 100%ની મહેનત છે.
બિલકુલ.
પ્લસ હું રાત્રે બહાર મારે પ્રોગ્રામોમાં જવાનું જ હોય છે, તો હું ગમે એટલા વાગે ઘરે આવું તો કોઈ દિવસ કોઈ જ નહીં, ઉપરથી મને હેલ્પફુલી રહે.
જી. ઓકે.
મારો પરિવાર તો સાથ આપે જ છે, પણ પતિનો પણ એટલો વિશ્વાસથી મારા ઉપર ભરોસો મૂકીને મને દરેક પ્રોગ્રામમાં મારી હાજરી હોય જ છે અને એ મોકલી પણ શકે છે.
જી. બિલકુલ.
અને આ બધું નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં શક્ય બને છે.
બિલકુલ.
કહેવત છે ને, મોદી હે તો મુમકિન હે.
બિલકુલ.
તો સ્ત્રીઓને ખરેખર મોદી સાહેબે જે પ્લેટફોર્મ આપ્યું છે એમાં મહિલા તરીકે ખરેખર જ્યાં એનું અપમાન થતું હતું એ હવે બિલકુલ નથી થતું, અને એમને એક સ્ટેજે લાવીને મોદી સાહેબે એમની શક્તિઓ ઉજાગર કરી છે.
બિલકુલ. જી. બિલકુલ.
તો ખાસ આભાર તો મોદી સાહેબનો. અને દરેક યોજનાઓ, જેમ કે પહેલાં ઘરે ચૂલા સળગાવવામાં આવતા, તો એના સ્વાસ્થ્યથી લઈને એમની દરેક ચિંતામાં નાની નાની બાબતોએ સરકારે ચિંતા કરી છે.
જી. બિલકુલ. જી.
એટલે ખરેખર આ સરકારનો ખૂબ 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 જ આભાર.
હા, એટલે આના પરથી કહી શકાય કે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ છે એ પણ સ્ત્રીઓને આગળ લાવવા માટે ઘણા બધા એવા કાર્યો કરી રહ્યા છે, જેથી કરીને સ્ત્રીઓ ઘરની બહાર નીકળે અને ખરેખર સ્ત્રી જાત શું છે, સ્ત્રીએ જન્મ શું કરવા લીધો છે. રાણી લક્ષ્મીબાઈને આપણે જોયા છે. આપણી સમક્ષ ઘણા બધા એવા ઉદાહરણો છે કે જે સ્ત્રીની શક્તિ શું છે, સ્ત્રી શું કરી શકે છે, આ બધા જ ઉદાહરણો પૂરા પાડ્યા છે. અને ખરેખર તૃષાબેને જે પ્રમાણે વાત કરી કે મોદી હૈ તો મુમકિન હૈ, એવી સિચ્યુએશન ખરેખર આપણા ભારતમાં થઈ છે. અને હવે ભારત સિવાય અને gujarat રાજ્ય સિવાય હવે 27 વર્ષ બાદ દિલ્હીમાં પણ આપણા માનનીય વડાપ્રધાન સાહેબને હવે ત્યાં આગળ એમનું નામ ગુંજશે એવી પણ કહેવાય કે શક્યતાઓ છે. અને ખરેખર મોદી સાહેબ છે તો જ સ્ત્રીની જાત એકચ્યુઅલી શું છે, સ્ત્રી શું કરી શકે છે, બધું જ મુમકિન થયું છે. તૃષાબેન, બીજો પ્રશ્ન મારો એવું છે કે તમે ફેમિલીને જેમ કહ્યું કે તમે ફેમિલીને પણ બહુ સારી એવી રીતે સાચવો છો અને પાર્ટીને પણ સાચવો છો, અને પાર્ટીને સાચવવું એ આપણું કર્તવ્ય છે. ફેમિલીને સાચવવું આ પાર્ટી કરતાં પણ આપણું એક ઊંચું સ્ટેપ છે, કારણ કે પાર્ટી છે, પાર્ટી આપણને લઈ જાય છે જે જગ્યાએ આપણું નામ આપે છે, પરંતુ જો પરિવારજનો ન હોય તો આપણે એટલા બધા સ્ટેબલ ન થઈ શકીએ. તો તમારા આ કેરિયરમાં પાર્ટીને કેટલો સમય અને ફેમિલીને કેટલો સમય તમે આપો છો?
મારા કેરિયરમાં પહેલાં તો પાર્ટીમાં સમય જ હોવો એક જરૂરી છે. પાર્ટી કોઈ પણ ગમે ત્યારે કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામો હોય તો ટાઈમસર પહોંચી જવું.
જી
એના પાછળ ઘરે જે મહિલા તરીકે મારા સાસુ છે એ મારા માટે રસોઈની ડીશ બનાવીને તૈયાર રાખે છે.
જી
એટલે મને પરિવારનો ફૂલ ફૂલ સપોર્ટ છે. આપણે કોઈ પણ કાર્ય કરવું હોય તો પરિવાર ના હોય ને તો કંઈ જ ના કરી શકીએ.
જી
જેમ સંગઠનની શક્તિ છે એમ સંયુક્ત કુટુંબમાં રહેવાની જે એક ભાવના છે.
જી
હું ફેમિલી જોઈન્ટ ફેમિલીમાં જ રહું છું, પણ મને ફૂલ સપોર્ટ મળી રહેશે.
જી બિલકુલ
એવું નથી, અમુક તો સ્ત્રીઓને ઘરેથી બહાર નીકળવું હોય ને તો સાસુ હોય કે અધર કોઈ બી, એમના મોઢા બગડી જાય, ઘરે સવારથી નીકળી જતા હોય.
બિલકુલ, હા,
પણ મારા કેસમાં એવું બિલકુલ નથી.
બિલકુલ
એટલે હું ગર્વ અનુભવું છું કે મને આવો પરિવાર મળ્યો છે અને પાર્ટીએ મને સારો એવો વિશ્વાસ મૂકીને મને કામ કરવાની એક તક આપી છે.
બિલકુલ. એટલે કહી શકાય કે પહેલા જે રૂઢિચુસ્ત રિવાજો હતા કે સ્ત્રીને ઘરની બહાર નીકળવું હોય તો ઓઢીને નીકળવું, અન્ય પુરુષો સાથે વાતચીત ના કરવી, એટલે ઘણા બધા એવા હર્ડલ્સ સ્ત્રીઓ ફેસ કરે છે. પણ જેમ આપે કહ્યું કે આપણા સાસુ દ્વારા તમે જ્યારે ઘરે જાઓ છો એટલે તમને એક ખાવાની ડીશ ઓલરેડી પીરસવામાં આવે છે, જેથી કરીને એમને લાગે કે ચલો મારા વહુ થાકીને આવ્યા છે તો ખાઈ લે, તો ઘર પણ સચવાઈ જાય અને તમારા બંનેના જે સંબંધ છે એ પણ સચવાઈ જાય. તૃષાબેન, છેલ્લો સવાલ મારો એ રહેશે કે પાર્ટીમાં તો તમે સમય આપો છો, સાથે સાથે તમે તમારી ફેમિલીને પણ સમય આપો છો. અન્ય સ્ત્રીને તમે શું સંદેશો આપવા માંગશો? કારણ કે ભારતમાં અને ખાસ આપણા ગુજરાતમાં પણ એવા ઘણા બધા પુરુષો છે અને સાથે સાથે એવી સ્ત્રીઓ છે કે હજી પણ રૂઢિચુસ્ત વિચારોવાળા છે, અને હજી પુરુષોનું ક્યાંક એવું છે કે મારી જે વાઈફ છે, મારા પત્ની છે, ઘરની બહાર અન્ય પુરુષો સાથે જઈને ભીડમાં, એ પાર્ટીનું કામ હોય કે કોઈ અન્ય કામ હોય, બસ એ પાર્ટીનું કામ કે પછી ઘરના સિવાયના બહારના કામ ન કરવી જોઈએ. તો એવા પુરુષો અને એવી સ્ત્રી કે જે ખરેખર હજી પણ બંધારણીયવાળું જીવન જીવે છે, તો એમને શું સંદેશો આપશો?
હું મહિલા દિવસ નિમિત્તે દરેક સ્ત્રીને એક સંદેશ આપીશ કે આપણા રાષ્ટ્રપતિ આદિવાસી જાતિના છે, તો પણ એ દ્રૌપદી મુર્મુ તો એ આપણા રાષ્ટ્રપતિ છે, તો ગર્વની બાબત છે.
જી હા,
એ તો નાના સમાજમાંથી આવેલા છે.
જી
અને આપણા નાણામંત્રી નિર્મલા સીતારમન, તો એ બંને લેડી આખો દેશ ચલાવી શકે છે, તો આપણે કેમ નહીં?
હા, બિલકુલ,
અને આ જે રૂઢિચુસ્ત જે સ્ત્રી પુરુષ બંને સમોવડી જ છે.
જી
સ્ત્રી અને પુરુષમાં કોઈ જ એ હોવું જ ના જોઈએ, બંને સમાન જ છે.
બિલકુલ
સ્ત્રી મહેનત કરી શકે તો પુરુષ કરી શકે, તો કેમ સ્ત્રી ના કરી શકે?
બિલકુલ
અને મોદી સાહેબે તો ડ્રોન દીદી, કેટલી કેટલી યોજનાઓ આપણે જોડે મૂકી છે.
બિલકુલ
એટલે આજની નારીએ એવું વિચારવું કે સ્ત્રી સમાન જ છીએ આપણે. અને હું ઘણા બધા સખી મંડળમાં એમાં બી જાઉં છું, પ્રોગ્રામોમાં, તો મને પોતાને પણ એમ થાય કે આટલી બધી બહેનો જે પોતાની પગ પર ઊભા રહીને ઇકો ચલાવી શકે, સખી મંડળ સખી મેળાઓ કરી શકે છે, તો આ બધી મોદી સાહેબની દેન છે.
બિલકુલ, હા, જી
અને બહેનોએ જે આપણામાં રહેલી શક્તિઓ છે એને ખરેખર ઉજાગર કરવી જોઈએ. અને પાર્ટીએ જે તમને લાયક બનાવ્યા છે તો એમાં ખરેખર એમાં ઉતરવું જ જોઈએ.
બિલકુલ
અને એના લાયક તમે છો તો તમને ટિકિટ મળી હોય તો તમે એના એ રીતે કામ કરો.
બિલકુલ
અને મહિલા સશક્તિકરણ તો કેટલું વધી ગયું છે, તો એમાં દરેક સ્ત્રીઓએ આપણે શું છીએ એ બતાવવાની કોઈ જરૂર નથી, એ તો ખબર જ હોય છે, પણ આપણામાં રહેલા જે શક્તિઓ બહાર ઉજાગર કરો, એને બહાર નીકાળીને કોઈ પણ સંકોચ વગર.
બિલકુલ બિલકુલ, જી
ખોટું કાર્ય કરવું હોય તો સંકોચ થાય, ભલે ને ગમે એટલી ભીડ હોય, આપણે આપણું કામ કરી જ જવાનું હોય છે.
બિલકુલ, જી. એટલે જે પ્રમાણે તૃષાબેન કહી રહ્યા છે એ પ્રમાણે કે સ્ત્રીના અંદર ભગવાને પહેલાથી જ એવી શક્તિઓ પ્રદાન કરેલી છે કે જેનો ઉપયોગ સ્ત્રી કરી શકે છે, પરંતુ કોઈ કારણોસર સ્ત્રી એ શક્તિઓ બતાવતી નથી. પછી હા, સ્ત્રી માં ચંડીનું પણ સ્વરૂપ લે છે કોઈ ઘટના બને ત્યારે, અને માં ચામુંડાનું પણ સ્વરૂપ લે છે, પરંતુ એ ઘટના પર નિર્ભર છે કે ઘટના કઈ છે. પરંતુ તૃષાબેનનું એવું કહેવું છે કે આ બધી શક્તિઓ છે એ તમે તમારા જીવનશૈલીમાં રેગ્યુલર લાવો, જેથી કરીને ખરેખર સ્ત્રી હોવાનો ગર્વ તમને પણ થાય અને સાથે સાથે સમાજને થાય કે સમાજ, જેમ કે તૃષાબેને કહ્યું કે તૃષાબેન પટેલ સમાજના છે, તો પટેલ સમાજને ઘણો બધો ગર્વ છે તૃષાબેન પર કે પટેલની દીકરી આટલા હોદ્દા પર બેઠા છે અને એમનું પણ આખા મહેસાણામાં નામ છે, ગુજરાતમાં નામ છે, ઘણા બધા લોકોના કામ તેઓ કરે છે. એમને જ્યારે આ ડિબેટની શરૂઆત કરી પહેલાં જ મને કીધું કે પંચાયતમાં કોઈ પણ આવે જિલ્લા પંચાયતમાં, એ પહેલાં મારી સાથે ચા પીવે છે અને પછી જ એમનું કામ થાય છે. એટલે કે એમનું દિલ પણ એકદમ ઉદાર છે અને આવા ઉદાર લોકો અને આ ઉદાર દિલ આપણે સ્ત્રીઓના અંદર ખાસ તૃષાબેન આપણને જોવા મળતું હોય છે. તો તૃષાબેન, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા, યસ, હા તૃષાબેન,
ખાલી એક બોલીશ. હું ખરેખર એવું કહીશ, જિલ્લા પંચાયત, મારી જિલ્લા પંચાયતમાં જે આશા બહેનો છે એમનું ખરેખર મોટું યોગદાન છે, કારણ કે દરેક ઘરે જવાનું, નાના બાળકોને લાવવાના અને દરેકનું સ્વાસ્થ્યની ચિંતા સતત કરતા હોય છે.
બિલકુલ, જી બિલકુલ,
એટલે ખાસ તો એક સંદેશ આશા બહેનો માટે કે આપણે તો આપણા પરિવારનું જ ધ્યાન રાખીએ છીએ, પણ એ દરેક જિલ્લાના દરેક બાળકોનું અને પરિવારનું સ્વાસ્થ્યનું ચેકઅપ કરે છે.
જી
એટલે હું એમના ઉપર પ્રાઉડ છું અને એ ખરેખર એ કામ અદ્ભુત છે એમ.
બિલકુલ. ઓકે, તો આ હતા આપણા મહેસાણાના જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, કે જેમને એમની આખી કારકિર્દી તમને જણાવી અને ખરેખર સ્ત્રી હોવાનો ગર્વ એમને લીધો. અને અમને પણ ગર્વ છે કે તૃષાબેન જેવા પાટીદાર સમાજની સ્ત્રીઓ આગળ આવે, પાટીદાર સમાજ નહીં પરંતુ દરેક સમાજની સ્ત્રીઓ આગળ આવે અને એમનું નામ રોશન કરે. તો બીજા વર્ષે તૃષાબેન અત્યારે જે જગ્યાએ બેઠા છે એવી જગ્યાએ હું બીજા સ્ત્રીઓના પણ ઇન્ટરવ્યૂ લઈ શકું અને ખરેખર મને પણ સ્ત્રી હોવાનો ગર્વ છે કે ભગવાને મને એક સ્ત્રી જાતિમાં જન્મ આપ્યો છે, જેથી કરીને કહેવાય કે nari tu narayani એવું હું પણ સાબિત કરી શકું છું અને તૃષાબેન જેવા આપણને સ્ત્રીઓ મળે તો એ પણ સાબિત કરી શકે છે.